પીઈએસએ અધિનિયમ બનાવવા માટેની સમિતિના અધ્યક્ષ કોણ હતા? દિલીપસિંહ ભુરિયા. ઓગણીસો ચોરાણું. પીઈએસએ અધિનિયમ બનાવવા માટેની સમિતિના અધ્યક્ષ કોણ હતા? દિલીપસિંહ ભુરિયા. ઓગણીસો ચોરાણું. પેસા અધિનિયમ કઈ તારીખથી અમલી બન્યો હતો? ચોવીસ ડિસેમ્બર ઓગણીસો છન્નું. પેસા અધિનિયમ કઈ તારીખથી અમલી બન્યો હતો? ચોવીસ ડિસેમ્બર ઓગણીસો છન્નું. જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે અને મહેસૂલી વડા તરીકે કોણ હોય? કલેક્ટર. જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે અને મહેસૂલી વડા તરીકે કોણ હોય? કલેક્ટર. જિલ્લામાં રાજ્ય ચૂંટણી પંચના અધિકારી તરીકે કોણ હોય છે? કલેક્ટર. જિલ્લામાં રાજ્ય ચૂંટણી પંચના અધિકારી તરીકે કોણ હોય છે? કલેક્ટર. નગરપાલિકાની જોગવાઈ બંધારણના કયા ભાગમાં છે? ભાગ નવ એ અર્ક. નગરપાલિકાની જોગવાઈ બંધારણના કયા ભાગમાં છે? ભાગ નવ એ અર્ક. ભારતમાં પ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? મદ્રાસમાં સોળસો સિત્યાસી. ભારતમાં પ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? મદ્રાસમાં સોળસો સિત્યાસી. લોર્ડ રિપને કયા વર્ષે પંચાયતી રાજનો મેગ્નાકાર્ટા પસાર કર્યો હતો? વર્ષ અઢારસો બ્યાસીમાં. લોર્ડ રિપને કયા વર્ષે પંચાયતી રાજનો મેગ્નાકાર્ટા પસાર કર્યો હતો? વર્ષ અઢારસો બ્યાસીમાં. સ્થાનિક સ્વરાજ્યના પિતા તરીકે કોણ ઓળખાય છે? Lord Ripon. સ્થાનિક સ્વરાજ્યના પિતા તરીકે કોણ ઓળખાય છે? Lord Ripon. ઓગણીસો સાતમાં જે રોયલ કમિશન આવ્યું હતું તેના અધ્યક્ષ કોણ હતા? હોબ હાઉસ. ઓગણીસો સાતમાં જે રોયલ કમિશન આવ્યું હતું તેના અધ્યક્ષ કોણ હતા? હોબ હાઉસ. નગરપાલિકાની જોગવાઈ કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ પી અથવા દ. નગરપાલિકાની જોગવાઈ કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ પી અથવા દ. નગરપાલિકાઓનું બંધારણ ત્રણ પ્રકારનું રહેશે એ જોગવાઈ કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ ક્યુ અથવા ન. નગરપાલિકાઓનું બંધારણ ત્રણ પ્રકારનું રહેશે એ જોગવાઈ કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ ક્યુ અથવા ન. નગરપાલિકામાં અનામતની જોગવાઈ કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ ટી અથવા બ. નગરપાલિકામાં અનામતની જોગવાઈ કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ ટી અથવા બ. નગરપાલિકાનો કાર્યકાળ બંધારણની કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ યુ અથવા બ. નગરપાલિકાનો કાર્યકાળ બંધારણની કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ યુ અથવા બ. નગરપાલિકાના સભ્યની ગેરલાયકાતો બંધારણની કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ વી અથવા મ. નગરપાલિકાના સભ્યની ગેરલાયકાતો બંધારણની કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ વી અથવા મ. નગરપાલિકાઓના નાણાપંચની રચના કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ વાય અથવા લ. નગરપાલિકાઓના નાણાપંચની રચના કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ વાય અથવા લ. નગરપાલિકાઓને કર નાખવાની સત્તા અને તે અંગેના કાયદાઓ કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ એક્સ અથવા ર. નગરપાલિકાઓને કર નાખવાની સત્તા અને તે અંગેના કાયદાઓ કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ એક્સ અથવા ર. નગરપાલિકાઓની ચૂંટણી કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ સા અથવા વક. નગરપાલિકાઓની ચૂંટણી કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ સા અથવા વક.
બારમી અનુસૂચિમાં કેટલા વિષયો આપવામાં આવ્યા છે? અઢાર. બારમી અનુસૂચિમાં કેટલા વિષયો આપવામાં આવ્યા છે? અઢાર. કેટલી વસ્તી સુધીમાં નગર પંચાયતની રચના થાય છે? અગિયાર હજારથી પચીસ હજારની વસ્તીમાં. કેટલી વસ્તી સુધીમાં નગર પંચાયતની રચના થાય છે? અગિયાર હજારથી પચીસ હજારની વસ્તીમાં. નગર પંચાયતના વડા કોણ હોય છે? નગરપાલિકાના અધ્યક્ષ. નગર પંચાયતના વડા કોણ હોય છે? નગરપાલિકાના અધ્યક્ષ. નગર પંચાયતના વહીવટી વડાને શું કહેવાય છે? Chief officer. નગર પંચાયતના વહીવટી વડાને શું કહેવાય છે? Chief officer. કેટલી વસ્તી સુધીમાં નગરપાલિકા પરિષદની રચના કરવામાં આવે છે? પચીસ હજારથી દસ લાખની વસ્તી સુધીમાં. કેટલી વસ્તી સુધીમાં નગરપાલિકા પરિષદની રચના કરવામાં આવે છે? પચીસ હજારથી દસ લાખની વસ્તી સુધીમાં. ગુજરાતમાં કેટલી નગરપાલિકા પરિષદ આવેલી છે? કુલ એકસો ઓગણસિત્તેર. ગુજરાતમાં કેટલી નગરપાલિકા પરિષદ આવેલી છે? કેટલી વસ્તી ધરાવતી નગરપાલિકામાં વોર્ડ સમિતિ રચવામાં આવે છે? ત્રણ લાખથી વધુ. કેટલી વસ્તી ધરાવતી નગરપાલિકામાં વોર્ડ સમિતિ રચવામાં આવે છે? ત્રણ લાખથી વધુ. કેટલી વસ્તી સુધીમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવી છે? દસ લાખથી વધુ. કેટલી વસ્તી સુધીમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવી છે? દસ લાખથી વધુ. મહાનગરપાલિકાના વડા કોણ હોય છે? મેયર. મહાનગરપાલિકાના વડા કોણ હોય છે? મેયર. મહાનગરપાલિકાના વહીવટી વડા કોણ હોય છે? Municipal commissioner. મહાનગરપાલિકાના વહીવટી વડા કોણ હોય છે? Municipal commissioner. ગુજરાતમાં કેટલી મહાનગરપાલિકાઓ છે? આઠ. અમદાવાદ. નગરપાલિકાની ચૂંટણી કોણ કરાવે છે? રાજ્ય ચૂંટણી પંચ. નગરપાલિકાની ચૂંટણી કોણ કરાવે છે? રાજ્ય ચૂંટણી પંચ. નગરપાલિકાઓની મુખ્ય બે સમિતિઓના નામ જણાવો. જિલ્લા આયોજન સમિતિ અને મહાનગર આયોજન સમિતિ. નગરપાલિકાઓની મુખ્ય બે સમિતિઓના નામ જણાવો. જિલ્લા આયોજન સમિતિ અને મહાનગર આયોજન સમિતિ. નગરપાલિકામાં રહેલી જિલ્લા આયોજન સમિતિ કઈ કલમ મુજબ છે? બસો ત્રેતાલીસ સે ડી અથવા વદ. નગરપાલિકામાં રહેલી જિલ્લા આયોજન સમિતિ કઈ કલમ મુજબ છે? બસો ત્રેતાલીસ સે ડી અથવા વદ. જિલ્લા આયોજન સમિતિમાં સચિવ તરીકે કોણ હોય છે? જિલ્લા કલેક્ટર. જિલ્લા આયોજન સમિતિમાં સચિવ તરીકે કોણ હોય છે? જિલ્લા કલેક્ટર. જિલ્લા આયોજન સમિતિની સભ્ય સંખ્યા જણાવો. ત્રીસમી ઓછી નહીં અને પચાસમી વધુ નહીં. જિલ્લા આયોજન સમિતિની સભ્ય સંખ્યા જણાવો. ત્રીસમી ઓછી નહીં અને પચાસમી વધુ નહીં. મેટ્રોપોલિટન આયોજન સમિતિ કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ સે અથવા વચ. મેટ્રોપોલિટન આયોજન સમિતિ કઈ કલમમાં છે? બસો ત્રેતાલીસ સે અથવા વચ. મેટ્રોપોલિટન આયોજન સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? જિલ્લાના પ્રભારી મંત્રી. મેટ્રોપોલિટન આયોજન સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? જિલ્લાના પ્રભારી મંત્રી. મેટ્રોપોલિટન આયોજન સમિતિના સચિવ કોણ હોય છે? Municipal commissioner. Metropolitan આયોજન સમિતિના સચિવ કોણ હોય છે? Municipal commissioner. Metropolitan આયોજન સમિતિના ઉપાધ્યક્ષ કોણ હોય છે? મેયર. મેટ્રોપોલિટન આયોજન સમિતિના ઉપાધ્યક્ષ કોણ હોય છે? મેયર.
જિલ્લા આયોજન સમિતિના અધ્યક્ષ કોણ હશે? જિલ્લાના પ્રભારી મંત્રી. જિલ્લા આયોજન સમિતિના અધ્યક્ષ કોણ હશે? જિલ્લાના પ્રભારી મંત્રી. જિલ્લા આયોજન સમિતિના ઉપાધ્યક્ષ કોણ હશે? જિલ્લા પંચાયતના પ્રમુખ. જિલ્લા આયોજન સમિતિના ઉપાધ્યક્ષ કોણ હશે? જિલ્લા પંચાયતના પ્રમુખ. નગરપાલિકાની કારોબારી સમિતિમાં સભ્ય કેટલા હોય અને મુદત કેટલી હોય? સભ્ય છથી બાર અને મુદત એક વર્ષ. નગરપાલિકાની કારોબારી સમિતિમાં સભ્ય કેટલા હોય અને મુદત કેટલી? સભ્ય છથી બાર અને મુદત એક વર્ષ. નગરપાલિકાની યાત્રાળુ સમિતિમાં સભ્ય કેટલા હોય અને મુદત કેટલી હોય? સભ્ય નવ અને મુદત નગરપાલિકાની મુદત જેટલી. નગરપાલિકાની યાત્રાળુ સમિતિમાં સભ્ય કેટલા હોય અને મુદત કેટલી હોય? સભ્ય નવ અને મુદત નગરપાલિકાની મુદત જેટલી. મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં સભ્ય કેટલા હોય અને મુદત કેટલી હોય? સભ્ય બાર અને મુદત એક વર્ષ. મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં સભ્ય કેટલા હોય અને મુદત કેટલી હોય? સભ્ય બાર અને મુદત એક વર્ષ. પીએસએ ઓગણીસો છન્નું એક્ટનું પૂરું નામ જણાવો. Panchayat Extension to the Scheduled Area Act ઓગણીસો છન્નું. પીએસએ ઓગણીસો છન્નું એક્ટનું પૂરું નામ જણાવો. Panchayat Extension to the Scheduled Area Act ઓગણીસો છન્નું.